D N T V, a leading local news channel of Vadodara.
શહેરના તરસાલી વિસ્તારમાં સ્લમ ક્વાર્ટર્સના જર્જરિત મકાનોમાં પાલિકાના અધિકારીઓ દ્વારા લાઇટ, પાણી, ડ્રેનેજના કનેક્શનો કાપી નાખવામાં આવતા રહીશોએ હોબાળો મચાવી ચક્કાજામ કર્યો હતો. તરસાલી વિસ્તારમાં આવેલા શાક માર્કેટની સામેના દિવાળીપુરામાં આવેલ સ્લમ ક્વાર્ટર્સના જર્જરિત મકાનો ખાતે મહાનગરપાલિકા સહિત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા પાણી, ડ્રેનેજ, લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. રહીશોના મકાનોના લાઇટ, પાણી, ડ્રેનેજના કનેક્શન કાપી નાખવામાં આવતા અધિકારીઓની આ પ્રકારની કામગીરીને પગલે રહીશોમાં રોષ વ્યાપ્યો હતો અને તમામે ભેગા થઈને ચક્કાજામ કરી રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. જો કે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ ફક્ત મકાનો ખાલી કરવાના હેતુથી આવ્યા છે, આવાસોને તેઓ તોડવાના હેતુથી નથી આવ્યા.
જે જર્જરિત મકાનો છે એમાં કોઈ હોનારત ના થાય એના ભાગરૂપે અત્યારે પાણી, ડ્રેનેજ અને વીજળી કનેક્શન કાપવા માટે આવ્યા હતા, જેમાં એ લોકોએ ઘણો બધો વિરોધ કરેલો છે.
સાહેબ, આ લોકોને પહેલાં નોટિસ આપેલી, એમાં કંઈ જણાવેલું કે આવી રીતે આટલા દિવસની અંદર અમે તમે ના ખાલી કરી તો પાણી કે આ રીતે અમે કાપીશું, એ રીતની કોઈ જાણકારી?
નોટિસ એ લોકોને વારંવાર અમે આપતા આવ્યા છીએ અને કોર્પોરેશન તરફથી આપતા આવ્યા છીએ.
આગળ શું કામગીરી હાથ ધરશો સાહેબ? હવે આ લોકોએ વિરોધ કર્યો તો આગળ શું કેવી કામગીરી?
એ અત્યારે નિયમ પ્રમાણે કામગીરી કરવાશે. એમાં ટોટલ ત્રણસો ને બાર મકાનો છે અહીંયા.
જી જી સાહેબ, આ ત્રણસો ને બાર મકાનો છે, એ લોકોને વૈકલ્પિક સુવિધાઓ કે બીજી જગ્યાએ કરી આપી છે?
હમ વૈકલ્પિક સુવિધાની કોઈ જોગવાઈ નથી અમારામાં.
તો સાહેબ, આટલા બધા મકાનો વિહોણા ક્યાં ક્યાં રહેશે આ લોકો?
મકાનની જાળવણી નિભાવણી તો મકાન માલિકે કરવી પડે. એક ન કરવાના સંજોગોમાં આ પરિસ્થિતિ ઊભી થયેલી છે.
એ
એવા તો વડોદરા શહેરમાં અસંખ્ય જર્જરિત મકાનો છે, બધી જગ્યાએ આ રીત આ જ પરિસ્થિતિનું નિર્માણ થશે.
બધામાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એ લોકોનું એવું કહેવું છે કે એ લોકોએ અમને કીધેલું કોર્પોરેશનવાળા કે જે આટલું બધું છે એ તમે જે બી કામગીરી છે એ તમે પતાવો તો નહીં કરવામાં આવે, તો એ લોકોએ કંઈ કામગીરી એવી કરેલી?
કોર્પોરેશનમાંથી આ પ્રજાપતિ સાહેબ છે, એટલે એમને તમે પૂછી શકો છો.
અત્યારે દિવાળીપુરા સ્લમ ક્લિયરન્સ બોર્ડના છે મકાનો, એના પાણી, ડ્રેનેજ, લાઇટ કનેક્શન કટ કરવા માટે અમે આવ્યા છીએ હાઉસિંગ બોર્ડને કોર્પોરેશનની સાથે મળીને. એ લોકોને અગાઉ પણ વારંવાર નોટિસ આપી છે રિપેર કરવાની. આ તો પૂરેપૂરા જર્જરિત છે એટલે ખાલી કરવા માટે, કારણ કે આમાં અમુક લોકોએ રિપેરિંગ કરાવ્યું હોય પણ નીચેવાળાએ રિપેરિંગ કરીને ઉપરથી પડે તો જાનહાન માલને નુકસાન ન થાય તેના માટે ફક્ત ખાલી કરવા છે, કોઈ તોડવાના મકાનનો આશય નથી.
માતા કી જય. અમારા તરસાલી વિસ્તારના જે સ્લમ વિસ્તારના મકાનોને વારંવાર ગલત નોટિસો ફટકારવામાં આવી છે. અમારા લીગલી મકાનો છે, દસ્તાવેજી મકાનો છે અને એક બિલ્ડરના ભડકાવાથી અમને કોર્પોરેશન હેરાન કરી રહી છે. આ પહેલાં બી અમે રજૂઆત કરેલી છે કે અમારા દસ્તાવેજ મકાન છે, અમે કોર્પોરેશનમાં અમે વેરા ભરેલા છે, અમારી પાસે બધું લીગલી છે, પણ અમને ખોટી રીતે અમારા મકાનો એ લોકો લઈ લેવા માંગે છે, અમને ખોટી રીતે ગરીબોને હેરાન કરવા માંગે છે. એના માટે અમારે કાયદેસર કાર્યવાહી કરવી જરૂરી અમે સમજીએ છીએ. અને બાકીના અમને પોલીસ દ્વારા એ લોકોએ અમને નહીં કનેક્શનો, પાણીના કનેક્શનો નહીં કાપવા જોઈએ, તે છતાં દાગ ધમકી આપીને એ લોકોએ જબરજસ્તી અમારી પાસે વગર લખાને અમારી જોડે એ લોકોએ જબરજસ્તી દડાદડી કરીને એ લોકોએ ખાડા ખોદીને કનેક્શન કાપવાનું ગેરકાયદેસર કામ ઉઠાવેલું છે.
ધાક ધમકી આપીને
એના સામે અમે કાયદેસર કાર્યવાહી કરવા માંગીએ છીએ.
અને આમાં અમારે વગર પ્લાસ્ટરે આ મકાનો આમની
અને અમારે અને અમારે એ લોકોએ
માગણી શું છે તમારે?
અમારી માંગણી એ છે કે એ લોકોએ અમને લીગલી મકાન છે એમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે નહીં એ જણાવેલા. અને એ લોકો એવું નોટિસ લગાવી હતી કે તમે પોતે કેપેબલ થાઓ, તમે પોતે પ્લાસ્ટર કરાવો, અમે તમારા મકાનો તોડીએ નહીં. અને બીજું એમને એવું કીધું હતું કે આ મકાનો તમે જાતે રિપેર કરો અને લીગલી તમે જે કંઈ તમારે ખર્ચો આવતો એ કરો, પડી જશે તો તમારી જિમ્મેદારી. તો અમે જિમ્મેદારી ઉઠાવવા માટે તૈયાર છે બધી પબ્લિક, તો પછી આવું કેમ અમારી સાથે?
શું નામ તમારું?
મારું વૈશાલી કાટે. હું આજે.